રાધનપુર ઇસ્કોન શોપિંગ સેન્ટર ખાતે બિરાજમાન ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ઠેર ઠેર સમગ્ર ભારતભરમાં ગણેશોત્સવ હિન્દુ ધર્મના લોકો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ઇસ્કોન શોપિંગમાં વેપારીઓ દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ વેપારીઓ દ્વારા શોપિંગમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને સાંતલપુર ગામના તળાવમાં વાજતે ગાજતે ભગવાન શ્રી ગણપતિ દાદાની મૂર્તિનું ભારે ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં અગલે સાલ જલ્દી આનાના જયઘોષ સાથે સાંતલપુર ગામ ગુંજી ઉઠ્યું હતું. ડીજે અને ગરબાના તાલે દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રામાં બાળકો, મહિલાઓ, યુવાનોએ ગણપતિ બાપ્પા મોર્યાના જય ઘોષ સાથે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું.
3 વર્ષથી ભવ્યથી ભવ્ય ગણપતિ ઉત્સવ ઉજવીએ છીએ અને અમને જે આમાં આનંદ આવે છે, અનેરો આનંદ કે જે શબ્દમાં વર્ણી શકાય નહીં. અને આવું ને આવું આયોજન હર હંમેશ હર વર્ષ થાય તેવી અમારી તમામ વેપારી મિત્રોની ઈચ્છા છે અને ભગવાન કાયમ આપણને બધાને.
આજે અમે આ ઇસ્કોન શોપિંગ સેન્ટર દ્વારા અમે જે આયોજિત કરી રહ્યા છીએ ગણપતિનું, અમારા મંડળ છે, તો સોસાયટીમાં તો ઘણા બધા કરતા હશે, પણ એક વેપારી જાગૃતિ વેપારી હિસાબે અમે બેહારી છીએ ઇસ્કોન શોપિંગ સેન્ટરની અંદર અને અમને ખૂબ બધો પ્રેમ મળે છે આમાંથી. અને આ ત્રીજું વર્ષ છે અને ગણપતિ બાપાની અમે સ્થાપના ત્રીજું વર્ષ છે અને સતત અમે કરતા રહીએ છીએ અને ઘણા બધી સાથ સહકારથી અમે જમણવાર રાખીએ છીએ અને જે પણ અમારથી થાય અમે કાર્ય કરીએ છીએ. અને આ ગણપતિ વિશે બધું શું બોલીએ, ગણપતિ બાપા તો આપણા બધાના બાપ છે અને શંકર ભગવાનના દીકરા છે, એટલે એ અવશ્ય વિશે ઘણું બધું બોલીને કાંઈ મતલબ નથી. બાકી અમને જે પણ ભગવાનની આશાથી, ભગવાનની કૃપાથી અમે જે કરીએ છીએ એ આવું આવું સફર કરતા રહીશું. અને અમારો જે ઇસ્કોનનું ગ્રુપ છે, ગ્રુપ દ્વારા અમે આ આયોજિત કરીએ છીએ અને અમને સાથ સહકાર મળતો રહે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.